તેજને વધારવા વાળી, બ્રાહ્મણની તાકાતને શક્તિ આપવા વાળી જે કોઈ હોય તે યજ્ઞોપવીત, જેમાં નવ તંતુ આવે, નવ દેવતાઓનું આવાહન થાય અને એ બ્રાહ્મણને વરે. એ બ્રાહ્મણ યજ્ઞોપવીત ધારણ કર્યો હોય ત્યાર પછી મેદ મંત્રોનો અધિકારી બને. મંત્રાહ દેવાહ મંત્રાધીનાહ, દેવો એ મંત્રને આધીન હોય અને મંત્રો બ્રાહ્મણને આધીન હોય. આશીર્વાદ આપે, સાહેબ આપનું કલ્યાણ થાવ, બ્રાહ્મણ કહે એટલે કલ્યાણ થાય. કેમ? કારણ કે સવારથી લઈ સાંજ સુધી જે કંઈ જપ કર્યા હોય એ આશીર્વાદના પુંજની અંદર યજમાનની જોડીમાં ડાળી દે. પાંચ રૂપિયા કે દસ રૂપિયા બ્રાહ્મણને પગે લાગીને આપ્યા હોય એના બદલામાં અસંખ્ય ગણો આશીર્વાદ. કોઈ બી વિશ્વની બેંક નથી કે તરત ડબલ કરી નાખે, ચાર ગણું કરી નાખે.